તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરીશું કે આપણે જે જીરામાં કાળિયાની અસર બેસી ગઈ છે તો એમાં કઈ કઈ દવા છાંટી અને હવે આગળ શું પગલાં લઈશું, કઈ દવા છાંટશું એની તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાની છે. તો ઘણા મિત્રો કમેન્ટ કરે છે કે જટાયુ છાંટો, ઓર્ગન છાંટો, ઓલું છાંટો. તો આપણે આજે વાત કરીશું કઈ દવા આમાં છાંટી હતી અને આગળ પણ આપણે શું આમાં છાંટવાના છીએ એની બધી માહિતી આપશું. માટે જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના નવા નવા વિડીયો તમને મળતા રહે. અને મિત્રો, આજે આપણે એક નવી દવાનો અખતરો કરવા જઈ રહ્યા છીએ, જે ઓર્ગોનિક દવા છે એનો પણ અખતરો કરવાની છે. તો એનું રિઝલ્ટ કેવું આવે છે માટે આપણે વિડીયોમાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને એ રિઝલ્ટનો વિડીયો પણ તમને મળે મિત્રો. તો વિડીયોને પૂરો જોઈજો, જેથી કરીને તમામ માહિતી તમને પૂરી મળે મિત્રો. તો મિત્રો, આ કાળિયા રોગની ઘણી બધી દવાઈઓ આવે છે માર્કેટની અંદર, જે ગેલેલિયો છે, ઓર્ગન છે, જટાયુ છે, નેટિવો છે, એ બધી દવાઈઓ આવે. પણ એમાં મિત્રો અમુક દવા એવી હોય કે તમારે એડવાન્સમાં આપવી પડે, અમુક દવા તમારે વધારે કાળિયો આવી ગયો હોય તો છંટાય. એટલે મિત્રો આપણે દવા છાંટવામાં ધ્યાન રાખજો. જો અમુક વધારે ગરમ દવા છંટાઈ જાય તો આપણું જીરું કાચું વળી જાય છે. આપણે કાળિયાની એટલી બધી તકલીફ ન હોય અને દવા વધારે હાઈ પાવરની આપી દઈએ ગરમ દવા તો આપણું જીરું કાચું વળી જાય છે અને ઉત્પાદનમાં વધારે ઘટાડો થાય છે મિત્રો. તો મિત્રો આજે આપણે વાત કરીશું કે જે નેટિવો છે, પછી ગેલેલિયો છે, ઓર્ગન છે, એ બધી દવા આપણે જીરું કાળિયો આવ્યા પહેલાં છાંટી શકવી છે, એનાથી કોઈ વાંધો નથી આવતો. પણ જે આ જટાયુ દવા છે એ જીરું આપણું સારો એવો જીરામાં દાણો થઈ ગયો હોય અને વધારે કાળિયાનો એટક હોય તો જ જટાયુનો રાઉન્ડ આપવો જોઈએ મિત્રો. નહીંતર જો જીરું કાચું હશે અને જટાયુ દવા આપણે કદાચ છાંટવી તો જીરું જટાયુ દવા ગરમ પડે એટલે આપણું જીરું કાચું વળી જાય મિત્રો. મેં પણ આ જીરાની અંદર જટાયુનો રાઉન્ડ પણ આપેલો છે. ઘણા બધા મિત્રો કમેન્ટ કરે છે કે હવે જટાયુ છાંટો, જટાયુ છાંટો. આપણે જટાયુ પણ આમાં દવા છાંટી છે, જેમાં ક્લોરોથાલોનિલ 75% આવે છે અને એનો વિડીયો પણ આપણે આમાં છે જ તે. તો મિત્રો આપણે એનો રાઉન્ડ પણ આપ્યો. આજે 6-7 દિવસ જેવું થયું છે, તો પણ હજી જે પહેલાં આછા આછા છોડવા હતા પણ એમાં હવે ગુંડિયું પડવાની સહેજ સહેજ શરૂઆત થઈ ગઈ છે. અને એમાં પણ આ હવામાન ખરાબ થવાની આગાહી હતી તો વાંધો નથી આવ્યો. એક દિવસ વાદળા થયા અને આજે તો ખુલ્લું હવામાન છે. આજે 4 તારીખ થઈ છે. તો મિત્રો વાંધો એટલે આગોતરા પગલાંમાં મિત્રો તમે ઓર્ગન છે, ગેલેલિયો છે અથવા M45 કે નેટિવો કે એવા ગમે તે ટેકનિકલ બીજા ઘણા બધા સારા આવે છે એ છાંટજો. પણ અગાઉ તમે એડવાન્સમાં એવી ભારે દવા ન આપતા, જેથી કરીને આપણા જીરામાં ઉત્પાદનમાં વધારે ફરક પડે મિત્રો. તો હવે મિત્રો આપણે નવી દવાની વાત કરીએ તો એક નવો અખતરો કરવા જઈ રહ્યા છીએ દવાનો, જે ઓર્ગોનિક દવા છે, જે આપણે યુટ્યુબમાં વિડીયો જોયા છે ગૌધામ પાટડી, જે ફાર્મર્સ ગુરુ ચેનલ છે, તમે પણ સબસ્ક્રાઈબ યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ લેજો. એમાં ઘણા બધા વિડીયો એવા છે કે કાળિયો કે લીલો પીળો સુકારો ગમે એવી તકલીફ હોય તો રોકાઈ દેશે. તો મિત્રો આપણે એ દવા લાવ્યા છીએ અને એનો અખતરો કરવાના છીએ. તો આમ પણ મિત્રો આપણે ખેડૂને તો અખતરા જ કરવાના હોય. તો આપણે ઘણી કાળિયાની દવા છાંટી એનાથી રોકાણું નથી, તો આનો પણ એક આપણે અખતરો કરી લઈએ. આપણે ઘણા બધા એમાં જે કોન્ટેક નંબર આપ્યા હતા એ ખેડૂના સંપર્ક પણ કર્યા. એક બે ખેડૂને ફોન કરીને આપણે વાત કરી કે એનું રિઝલ્ટ કેવું છે, તો એમના રિવ્યૂ સારા આવ્યા છે. એમને કહ્યું કે અમે ગયા વર્ષે પણ વાપર્યું હતું, આ વર્ષે પણ અમે વાપરવી છીએ, બહુ સારું રિઝલ્ટ છે. તો આપણે પાટડી ગયા હતા અને ત્યાંથી દવા લાવ્યા છીએ. દવાની એવી કોઈ મિત્રો કિંમત નથી. જે પાક દ્રાવણ અને જીરા દ્રાવણ કરીને દવા આવે છે. જે પાક દ્રાવણ આવે છે એમાં તમામ પ્રકારના 17-18 પોષક તત્વો આવે છે, જેથી કરીને આપણે પોષક તત્વની કંઈ ઉણપ નથી રહેતી. અને જે જીરા દ્રાવણ આવે છે એ ફૂગનાશક આવે છે. તો ત્યાંથી આપણે દવા લાવ્યા છીએ અને જે પાક દ્રાવણ છે એની કિંમત છે લીટરના 200 રૂપિયા, જીરા દ્રાવણ છે એની કિંમત છે લીટરના 120 રૂપિયા. તો આપણે બંને 10-10 લીટર લાવ્યા છીએ. એમાં જો આપણે કાળિયાની વધુ તકલીફ હોય તો જીરા દ્રાવણ એકલું છાંટવાનું છે 200 ml નાખીને, નહીંતર બંને 100-100 ml નાખીને છાંટવાનું છે. તો એનો મિત્રો આપણે અખતરો કરવાના છીએ, કેમ થાય છે. બે છંટકાવ એના 5-6 દિવસના ગાળે આપણે કરીશું, કાળિયું અટકાય છે કે નહીં, તો એનો આગલા વિડીયોમાં આપણે એની તમને પણ માહિતી આપશું. તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આ માહિતી તમને પણ મળે. આપણે કેવું રિઝલ્ટ આવે છે એ તમને આગળ શેર કરીશું મિત્રો.
તો મિત્રો, આપણે ઘણી બધી ભારે ભારે દવાઓ છાંટવી છે, જે 5-5 હજારની લીટર આવે છે, છતાં પણ આપણને રિઝલ્ટ નથી મળતા. તો આપણે આનો પણ એક અખતરો કરી લઈએ મિત્રો. 2-3 હજારની કિંમત થાય છે દવાને, તો આપણે ખેડૂતને અખતરા કરવાના જ હોય, તો આનો પણ એક અખતરો થઈ જાય, કેવું રિઝલ્ટ આવે છે. તો જો રિઝલ્ટ સારું આવશે તો પણ તમને હું મિત્રો કહીશ. અને તમે પણ યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ લેજો, ફાર્મર્સ ગુરુ ચેનલ છે, એમાં સ્વામીના ઘણા બધા વિડીયો છે અને ઘણા બધા સારા રિઝલ્ટ મળેલા છે. તો આપણે પણ એ જોઈ અને દવા લાવ્યા છીએ અને એનો છંટકાવ કરવાના છે મિત્રો. તો ભલે ચાલો મિત્રો, હવે આગળના વિડીયોમાં મળશું, ત્યાં સુધી રજા લઈએ. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. રજા લઈએ. જય જવાન, જય કિસાન.